સુરતમાં ઘણા સમયથી રખડતા કૂતરાઓનો આતંક વધી રહ્યો છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં ઘર પાસે રમતી માસૂમ બાળા પર રખડતા કૂતરાએ હુમલો કરતા બાળાને તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. સુરતમાં દિવસે ને દિવસે રખડતા કૂતરાઓનો ત્રાસ વધી રહ્યો છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં છ વર્ષની બાળકી પર રખડતા કૂતરાએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. તો પીડિત બાળકીના પિતાએ જણાવ્યું હતું કે પોતે પરિવાર સાથે લિંબાયતના સુભાષનગરમાં રહે છે. રાત્રે ત્રણ બાળકોમાંથી છ વર્ષની પુત્રી સુમૈયા ઘર આંગણે અન્ય બાળમિત્રો સાથે રમી રહી હતી, ત્યારે અચાનક જ રખડતું કૂતરું આવી ગયું હતું અને રમતી સુમૈયા પર હુમલો કર્યો હતો. રખડતા કૂતરાએ સુમૈયાના ગાલને કરડી ખાધું હતું, તેથી સુમૈયાએ બૂમાબૂમ કરતા લોકો દોડી આવ્યા હતા. કૂતરાના મોઢામાં ફસાયેલી સુમૈયાને છોડાવી હતી. દીકરીના ગાલમાં કૂતરાના દાંત ઘુસાડી દીધા હતા. શરીરના અન્ય કોઈ અંગ પર બચકા ભર્યા ન હતા. સમયસર દીકરીને લોકોની મદદ મળી રહેતા જીવ બચી ગયો છે. જો થોડું મોડું થયું હોત તો શ્વાન મારી દીકરીને ફાડી ખાધી હોત. બાળકીના પિતા જાફર મંસૂરીએ વધુમાં જણાવ્યું હતું કે તાત્કાલિક નજીકના ડોક્ટર પાસે સુમૈયાને લઈ જવાઈ હતી, જ્યાં ખાનગી ડોક્ટરે સુમૈયાને સિવિલમાં લઈ જવાની સૂચના આપી હતી. સિવિલના ટ્રોમા સેન્ટરમાં ડોક્ટરે નાની સર્જરી કરવી પડે એવી આશા વ્યક્ત કરી હતી. જોકે ઘણા સમયથી રખડતા કૂતરાઓનો આતંક સુરતમાં જોવા મળી રહ્યો હોવા છતાં સુરત મહાનગરપાલિકાનું માર્કેટ ખાતું આંખ આડા કાન કરી રહ્યું હોય, જેને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.